વડોદરા મહાનગરપાલિકા દ્વારા નવાપુરાના ખાટકીવાડ ખાતે આવેલા સાત જેટલી નોનવેજની દુકાનોને નોટિસનો જવાબ ન આપતા પાલિકા તંત્રે સીલ કરીને સપાટો બોલાવ્યો હતો, જ્યારે એક દુકાનનો ઓટલો પણ તોડવામાં આવ્યો હતો. પાલિકા દ્વારા બે વર્ષ અગાઉ વડોદરા શહેરના નવાપુરા વિસ્તારમાં આવેલા નોનવેજની દુકાનોને નોટિસો આપવામાં આવી હતી. દુકાનદારોને તે નોટિસનો જવાબ આપવા વારંવાર પાલિકા દ્વારા જણાવવામાં આવ્યું હતું, પણ તેમના દ્વારા કોઈ પણ જવાબ ન મળતા આજરોજ પાલિકા દ્વારા નોટિસ ફટકારેલી નોનવેજની દુકાનોને સીલ કરવામાં આવ્યા હતા. બે વર્ષ અગાઉ સાત જેટલી દુકાનોને નોટિસ આપવામાં આવી હતી અને આજરોજ નોનવેજની દુકાનોને સીલ મારવામાં આવ્યું હતું, જ્યારે એક દુકાનનો ગેરકાયદેસર ઓટલો પણ તોડી પાડવામાં આવ્યો હતો. પાલિકામાં છેલ્લા કેટલાય વર્ષોથી લાયસન્સ અને એનઓસી રિન્યુ ન કરવાથી સ્લોટર હાઉસમાંથી ખરીદી કરવા માટે કોઈ સરકાર માન્ય સ્થાનિક સ્વરાજ્યની સંસ્થા નોંધાયેલ અને gujarat રાજ્ય પ્રદૂષણ લાયસન્સ ધરાવતા નહીં હોવાથી પાલિકા દ્વારા નોટિસનો જવાબ ન મળતા આખરે આજે કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આજરોજ વડોદરા મહાનગરપાલિકા વહીવટી વોર્ડ નંબર તેર નવાપુરા ખાટકીવાડ ખાતે આવેલ નોનવેજની દુકાનોમાં નામદાર હાઈકોર્ટના આદેશ બાદ ફૂડ સેફ્ટી એક્ટ તેમજ જીપીએમસી એક્ટ અનુસાર તેઓએ લાયસન્સ મેળવી જે તે નિયમની જોગવાઈ છે એનું પાલન કરવાની રહે છે, પણ તેઓને વખતો વખત મૌખિક અને લેખિત નોટિસો આપવા છતાં પણ તેઓ દ્વારા આજ દિન સુધી જોગવાઈનું પાલન ન થતાં નવાપુરા ખાટકીવાડ ખાતેની અંદાજે અગિયારથી તેર દુકાનો સીલ કરવાની કાર્યવાહી હાથ ધરેલ છે.
નવાપુરા ખાટકીવાડ ખાતે જે બારથી તેર દુકાનો છે, જે નોટિસ પણ આપવામાં આવી હતી. ફૂડ સેફ્ટી પ્રમાણે એને દોઢ બે વર્ષ પહેલાં બંધ પણ કરવામાં આવી હતી, છતાં પણ નિયમોનું પાલન ના કરેલું હોય, હાઇજેનિક કન્ડિશન જાળવેલ નથી અને શિડ્યુલ ફોરનું પાલન ના કરેલ હતી. માર્કેટ શાખા અને બંને સંયુક્ત કામગીરી કરીને દુકાનો સીલ કરવામાં આવી.